વૃશ્ચિક રાશિના લોકો મનુષ્ય માટે આ દુનિયામાં સર્વશ્રેષ્ઠ બનવું એ જ એક મહાન સૌભાગ્ય હોય છે. જે વ્યક્તિ સફળ થવા માટે પ્રયત્ન કરે છે તે ખૂબ જ ધન્ય હોય છે, કારણ કે શરીરના રૂપમાં જીવનનો આ મહેલ સમયની કલાકો, મિનિટો અને ઈંટોમાંથી બનાવવામાં આવ્યો છે. જો તમે જીવનને પ્રેમ કરો છો તો સફળતા એ જ જીવન મંત્ર છે. તો સમયને વ્યર્થ બગાડવો નહીં, કારણ કે માત્ર એક સકારાત્મક વ્યક્તિ જ તેના મૃત્યુ સુધી તેની તમામ ઈચ્છાઓ પૂરી કરી શકે છે. તેથી તમે માર્ચ મહિનામાં સકારાત્મક બનીને આગળ વધો છો તો તમે ચોક્કસપણે તમારા સપનાને સાકાર કરી શકો છો, કારણ કે માર્ચ મહિનામાં કંઈક તો અલગ થવાનું છે. મિત્રો, આજે આપણે જાણીશું કે માર્ચ મહિનામાં ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બનવા જઈ રહી છે, તેની તમારા જીવન પર શું અસર પડશે. પૈસા, નોકરી, પ્રેમ, પરિવાર, શિક્ષણની સાથે તમને તમારા લગ્ન જીવન વિશે પણ માહિતી આપીશ. તમને આ માહિતી ગ્રહોની ગોચરીય સ્થિતિના આધારે મળવાની છે, તો દરેક વાતને સાંભળો અને સમજો, કારણ કે હું માનું છું કે માર્ચ મહિનામાં પરિવર્તન આવવાનું છે અને તેના મુખ્ય બે કારણો છે. પહેલું કારણ, આ મહિને તમારી ગોચર કુંડળીમાં મંગળ અને શુક્ર તમારા સંપત્તિના ભાવમાં રહેશે, જ્યારે સૂર્ય, બુધ અને રાહુ તમારા પાંચમા ભાવમાં ઉપસ્થિત રહેશે. બીજું કારણ, 11મી ફેબ્રુઆરીથી શનિદેવ તમારી કુંડળીના ચોથા ભાવમાં અસ્ત થઈ રહ્યા છે અને 18મી માર્ચે ફરી તેના મૂળ સ્થાને પહોંચશે. મિત્રો, જ્યારે પણ આવી સ્થિતિ બને છે ત્યારે દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થયા છે. યુદ્ધ, વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓના કારણે જનતા પર અસર થઈ છે. કેટલીક જટિલ બીમારીઓ લોકોને પીડા આપી છે. રાજકીય ઉગ્રતાની સાથે અશાંતિની પરિસ્થિતિઓએ જન્મ લીધો છે. નવા ગઠબંધન બને છે. શેર બજારમાં મોટી વધઘટ સાથે ભૂસ્ખલન થાય છે. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિફળ માર્ચ 2024. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. તમારી રાશિના સ્વામી મંગળ છે અને તે તમારા ચોથા ભાવમાં હાજર છે અને તે શનિથી પ્રભાવિત છે. જ્યારે પણ નવો મહિનો શરૂ થાય છે અને શનિ અસ્ત થાય છે ત્યારે તમને થોડો સમય આર્થિક તંગીનો અનુભવ થાય છે. કામમાં મહેનત વધે છે. તમને લાગે છે કે કામ અશક્ય છે. વૈવાહિક જીવનમાં ડામાડોળ જેવી પરિસ્થિતિઓ બનાવે છે. વિશ્વાસઘાત અથવા વિશ્વાસનો અભાવ જેવી પરિસ્થિતિઓનો જન્મ થાય છે.
મિત્રો, 7 માર્ચ 2024ના રોજ જેવા બુધ ગ્રહ તમારા ભાવમાં પહોંચશે કે તરત જ તમારા કાર્યની ગતિ વધારી દેશે, તમારા ભાગ્યમાં આવતા તમામ અવરોધો દૂર કરી દેશે, કાર્ય અને વ્યવસાયમાં પ્રગતિ થશે, તમારા દ્વારા લેવાયેલા નિર્ણયો સટીક રહેશે, તમારા નિર્ણયોની પ્રશંસા થશે, ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે, પરિવારના વરિષ્ઠ સભ્યો પર તમારો સાથ આપશે. ડિજિટલ પ્લેટફોર્મ અને ટેક્સટાઇલ બિઝનેસ સાથે જોડાયેલા લોકોનો માર્ગ સરળ બનશે. કારકિર્દીના સંદર્ભમાં ન માત્ર તકો પણ ઉપલબ્ધ થશે, પરંતુ જો તમે વારંવાર નોકરી બદલ્યા પછી પણ સફળ ન થતા હો, તમે સ્થિરતા ઈચ્છતા હો, તમે ઈચ્છો છો કે તમારું કાર્ય સફળ થાય, વારંવાર નોકરી બદલવાની પરિસ્થિતિ ન બને, તો માર્ચ મહિનામાં તમને લાભ મળશે. કારણ કે 7મી માર્ચ પછી તમારી રાશિના સ્વામી મંગળ શુક્રની સાથે તમારા ચોથા ભાવમાં લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. તે તમારા કામમાં આવતા વિવિધ પ્રકારના અવરોધો દૂર કરી દેશે. જો તમે કોઈ પણ પ્રકારના વિવાદનો સામનો કરી રહ્યા છો અથવા કોર્ટ કેસમાં પડકારોનો સામનો કરી રહ્યા છો, તો તમને તેમાંથી પણ રાહત મળશે અને અધિકારીઓ સાથેના વિવાદો સમાપ્ત થશે. તમારા ચોથા ભાવમાં મંગળ અને શુક્રની યુતિને કારણે પ્રથમ મોટી ઘટના બનશે. સરકારમાં અટકેલા તમારા કામ પૂરા થતા જોવા મળશે. તમારા પ્રયત્નો સફળ થશે. તમને અધિકારીઓનો સહયોગ મળશે. તમે કોઈ પણ સરકારી સ્કીમનો લાભ લેવા ઈચ્છો છો તો તે પણ તમને મળશે. મિત્રો, જેમ સમુદ્ર મંથન થયું અને મહાલક્ષ્મી પ્રગટ થયા, મહાલક્ષ્મીએ સમુદ્રમાંથી બહાર આવીને ભગવાન વિષ્ણુને માળા પહેરાવી, તેવી જ રીતે માર્ચ મહિનામાં તમને લક્ષ્મીજીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. જો તમારો વ્યવસાય વિશેષ ઉદ્યોગ સાથે સંબંધિત છે અથવા તમારો વ્યવસાય તકનીકી ક્ષેત્ર સાથે સંબંધિત છે અથવા તમારો વ્યવસાય ખાદ્ય ઉદ્યોગ સાથે સંબંધિત છે, તો મને લાગે છે કે તમારી સંપત્તિમાં અચાનક વધારો થશે. તમારા ઉત્પાદનો વેચાવા લાગશે. તમારા પ્રોજેક્ટ બનવા લાગશે. જો તમે નાની દુકાન અથવા નાનો વ્યવસાય ચલાવી રહ્યા છો તો આ મહિને તમારી આવક ચોક્કસપણે બમણી થઈ જશે. મિત્રો, જ્યારે પણ મંગળ ચોથા ભાવમાં હોય છે ત્યારે તે ન માત્ર સ્થાવર મિલકત સાથે જોડાયેલા લોકોને લાભ આપે છે, પરંતુ જેમની જમીન સંપત્તિ નથી વેચાતી તેમને સારી કિંમતે વેચીને પણ લાભ આપે છે. જમીન સંબંધિત લાભો મળે છે. ખાસ કરીને જેઓ ખેતી સાથે સંબંધિત વેપારી છે અથવા જેઓ પોતે ખેડૂત છે તેઓને તેમની ઉપજની વધુ કિંમત મળે છે, લાભ મળે છે.
મિત્રો, જે જીવન તત્વને આગળ વધારવાવાળા છે, તેને ચૈતન્ય બનાવવાવાળા છે, પ્રકાશ આપવાવાળા છે અને જે મૂળભૂત તત્વ છે એવા સૂર્યદેવ 14 માર્ચ 2024ના રોજ તમારા પાંચમા ભાવમાં પહોંચશે કે તરત જ બીજી મોટી ઘટના બનશે. જોબ ટ્રાન્સફરની સાથે કામ સંબંધિત પ્રવાસ પર જવાની તક મળશે. દેશ વિદેશમાં ભણતા લોકોની મનોકામના પૂર્ણ થશે. તમે તમારા જીવનસાથી સાથે સારો તાલમેલ બનાવવાનું શરૂ કરશો. લવ લાઈફમાં પણ સંબંધો સુધરવા લાગશે. જો તમે કોઈ સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો તો ત્યાં પણ તમને સાર્થક પરિણામ મળશે. એન્જિનિયરિંગ, મેડિકલ અને IT સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને સારી તકો દ્વારા સારા લાભો પ્રાપ્ત થશે. રાહુ તમારા પાંચમા ભાવમાં હાજર છે તો તે તમારા રોકાણમાં અચાનક વધારો કરશે અથવા તમારા પૈસા એવા સ્થાનમાં રોકશે જેમાંથી તમને તત્કાલિક લાભ મળશે, કારણ કે પાંચમું ઘર જ્ઞાનનું છે અને રાહુ ત્યાં અચાનક લાભ આપવા માટે મજબૂર બને છે. 18 માર્ચ શનિ પોતાની સ્થિતિ પાછી મેળવતાની સાથે જ તમને કેન્દ્ર તરફથી સહયોગ અપાવશે. વિદેશી મિત્રો અને સંબંધીઓ તરફથી સારા સમાચાર અપાવશે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. જ્યાં સૂર્યદેવ તમારી પ્રતિષ્ઠા વધારશે ત્યાં શનિ તમારી સાથે થઈ રહેલી બીજી બધી બાબતોનો અંત લાવશે. જો તમે વિદેશી કંપનીઓમાં સેવા અથવા નાગરિકતા માટે પ્રયાસ કરી રહ્યા છો તો તમને ત્યાં પણ સફળતા મળશે. જો તમારું રહેઠાણ નદી, તળાવ કે સમુદ્રના કિનારે છે તો માર્ચમાં તમારી સૌથી મોટી ઈચ્છા પૂરી થશે. જ્યારે બીજા ભાવના સ્વામી ગુરુની દ્રષ્ટિ પડે છે ત્યારે તે ઉછીના આપેલા પૈસા પણ પરત અપાવે છે. કુટુંબમાં વિચ્છેદની પરિસ્થિતિઓને દૂર કરે છે. પ્રેમ લગ્નમાં આવતા અવરોધો દૂર થાય છે. માર્ચ મહિનામાં તમને સફળતા, સમૃદ્ધિ અને મહેનતનું ફળ તો ચોક્કસપણે મળવાનું જ છે, પરંતુ તેની સાથે તમારી કુંડળીમાં ઘણા મહત્વપૂર્ણ યોગો હોય છે જે તમને સફળ બનાવી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે તમારી ભરપૂર મહેનતને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જાણો, કુંડળીને સમજો, કુંડળીને વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધી જાઓ. આપ જોઈ રહ્યા હતા વૃશ્ચિક રાશિફળ માર્ચ 2024નું રાશિફળ. જય ગુરુદત્ત, જય ગિરનારી.